Ram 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 Ram. હા, બે છે.
એટલે ખાટું મોટું કર.
ઓહો, આમાં જાડા થઈ જાય, ધ્યાન રાખવું પડે. હે હે, હાલ તાર નથી ખાવું? જોજે આને લાગે નહીં. એ આવ્યો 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 ગયો. ઓહો હો, આ તો ભાઈ ગાડી લોડ થઈ ગઈ. આમ જોઈ લે, આમ જો તો, જોઈ લે જોઈ લે. એ આજો આજો. ઓહો, કેરીનો પણ કાલ દાટ વાયરો હતો. આમ જો, આટલી ભાગે પડતી એવી આવા ત્રણ જબલા ભર્યા હતા, વિચાર કરો. ને હેરી ક્યાં ગયો? હા ઉગલી માં દીકો શું કરે છે? હે, જોઈ લે જો તો. એ કે બધાય મેલીને વહી ગયા, મારે શું કરવું એકલાને? પણ શું કરવું, નકર હેરિક તો અમારે ધમ પસાડા કરે ભાઈ, તોફાન કરે ફૂલ. ને વાગ્યા કેટલા જો, હાંજના આઠ વાગ્યા છે. અને હું મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, દીવાબત્તી કરી લીધા આપણે માતાજીને, અને નાઇટ ડ્રેસ આ ટૂંકમાં ટી શર્ટ ને પહેરી લીધું. ને આપણે જવાનું છે મેહુલભાઈના ઘરે. એ આપણે આગળ બાજુના જ વિંગમાં રહીએ છે. ન્યા ન્યા બધાને આજે જમણવાર છે. નોરતા પૂરા થયા ને એટલે બધી ગોયણી જમાડે છે. બાકી આપણે ભાઈઓ ભાઈઓનો જમણવાર છે. હવે ત્યાં જાય, બધા આવી ગયા છે. જો આઠ વાગવા આવ્યા. સંગ્રામભાઈનો ફોન આવી ગયો, નીચે છે પાર્કિંગમાં. એટલે આપણે ગાડીની ચાવી લઈ લઈ. હાલો, જ્યાં વરનાની ચાવી લીધી, પછી હજી કિંગ ગઈ, આ સ્કોર્પિયોની ચાવી લીધી. ગાડી અમારે નીચે આડાવરી કરવી પડે. હાલ હું જાઉં હો, મારો દીકો તોફાન ન કરતો, રાયડું નાખે બહુ ભાઈ, કોઈ હોય નહીં ને ત્યારે. હમણાં આવું હો, કાંઈ હોય તો ફોન કરજે મને. હેરી ખાટું જો નોખો ફોન જ રાખ્યો, આઈ રહ્યો લેન્ડલાઈન રાખ્યો એટલે હેરી એમ જ ફોન કરે, કંઈ કામ હોય ને તો. કે હાલતી નો થાને વિડીયો ઉતારવા ગમે એ મારી ઉતારસ. કાંઈ રીક બોલશે નહીં. વાહ, મસ્ત લાગે, સિમ્પલ સોબર આવા ટી શર્ટ પહેરવાની મજા આવે ભાઈ. માર્ક ઝુકરબર્ગ જેવો ઝુકરબર્ગ એ અરબોપતિ થઈને સાદા સિમ્પલ કપડાં પહેરતો હોય તો આપણે તો આવા જ પહેરવાના, વીઆઈપી પહેરવાના જ નહીં ભાઈ. હાલો ઉગાડી દીધા ઉડન ખટોલા એ. જો અંધારું દેખાય પાર્કિંગમાં આવ્યો ને અમારે અહીંયા ભૂતિયા લાઇટ છે ભાઈ, જોયું તમે બોલો ને એટલે એ લાઇટ થવા માંડે એવી લાઇટ છે અમારે અહીંયા. અને જો વરના તો અહીંયા પડી છે, બાકી આપણે સ્કોર્પિયોની જગ્યા નહોતી ને તો જો અહીંયા આડો રાખી દીધો. નડે એ ફોન કરે આપુડા, જગ્યા ન હોય શું કરવું, ગમે ત્યાં આડા આવરી. જો બધું પાર્કિંગ ફૂલ છે આખું, જો વાંથી વાં લગી છે, જોઈ લ્યો. ને બાકી જેને જો આપણે કેમ હે મેહુલભાઈ ઓલી ગાડી પંદર વીસ દિવસે માંડ કાઢવાની હોય તો એને ઢાંકીને મસ્ત રાખી દીધી નિરાતે. ને બાકી આ ખાંચો છે, આ ખાંચામાં આમથી કાંઈ વરે નહીં, એટલે આપણે અહીંયા રાખી દીધો હાથી આડો. હવે ધોવરાવા જાહી. જ્યાં ઓઘરા ઓઘરા કેવા ભર્યા છે, વાડીએ ગયા હતા ને એનું બધું છે. જો સાઈડમાં ઓલા બાવેડા કહાણા હોય ને એ બધું. અને માનું એ સ્પેશિયલ કીધું તું, કરણ કાકા આવો એટલે વ્લોગ ઉતારજો, એટલે વ્લોગ કરી દીધો ચાલુ. જો સંગ્રામભાઈ આવી ગયા.
આવ સંગ્રામ આવ. શું કે સારું? શું કરે બચ્ચા પાર્ટી?
અરે ફૂલ જલસા, તારી રાહ હે.
હે તાય એમને ઓલા નથી પહેર લીધા ને મોતિયા વાળા?
લાવ તારું ઓલો ચશ્મા. એક કિલો હે.
હા જોજે હો, દેખાય નહીં અત્યારે રાતના.
મોતિયાના નથી, તડકાના સ્પેશિયલ.
એમ નહીં, તારે ક્યાં કાળા ચશ્મા બસમાં પહેરી?
જો સ્પેશિયલ ચશ્મા માટે એડવર્ટાઈઝ નથી કરતો, ભાઈબંધ તરીકે કહું.
હા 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 હુસેનભાઈ, હા.
એ વન ઓપ્ટિકલ, ઓકે, હુસેનભાઈ કરીને છે ને એની દુકાન છે, સમજી ગયા તમે? ડીકે ચોક, બાલક હનુમાન ચોકની આગળ તમે જાઓ ને એટલે ત્યાં તરત આવશે. રેડી, એ વન ઓપ્ટિકલ, જોરદાર.
ઓહો આવો. શું કરો? આ બધા જમવા બેસી ગયા જો એકલા એકલા. લે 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 લે, જો ખબર જ હતી. પેલા જમી લ્યો, હાલો પછી, હાલો હાલો. હવે જો હાલો, જો ઢીંગી કેવી રમે જો. એટલે બધા આવી ગયા જો, સંગ્રામ, મેહુલભાઈ, રાહુલભાઈ, હાર્દિકભાઈ, ગોપાલભાઈ, જયભાઈ, દપન બેઠો છે ને આ ઢીંગલી રમે જો વચમાં. લઈ લે લઈ લે લઈ લે. હા હા બે વાહ જો વાહ. એ એમ કેમ પીધું? હે હે હાર્દિકભાઈ, એ એમ કેમ પીધું કે માથે આવ્યું સીધું પાણી ઢોર્યું, માથે ઢગલો કર્યો છો. રામ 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 રામ. હા બે હાથે. હે ક્યાં જવું હે? હાલો મમ્મી, મમ્મી એરિયા જો રિયા. ગાડીમાં જવું હે? બૂમ બૂમ. ઓહો આ બચા પાર્ટી જો, જોઈ લે, જો તો જો તો જોઈ લે. હમણાં બધું આવવાની હો. જો આવ્યું જો આવ્યું જો આવ્યું. એ જો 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 જો, ડખા થઈ ગયા બાપ દીકરાને. હવે હવે ફોલ આવે પાછો. હે કોણે માર્યું કાના? કોણે માર્યું? હે હા, એને કંઈક દેખાઈ ગયું. હાલો પૂરું હવે. હાલો જો અમાર મોટા મોટા વડીલ બધા જમવા વહી ગયા, ખુરશી થઈ ગઈ. જમ લ્યો જમ લ્યો સાહેબ, અમે બેઠા છે એટલે. હે હા બગીચે જમીન બગીચે જવું હાલવા? જમી લ્યો હાલો પછી જાય. લે હાલે બોલો. હજી રિસોર્ટ ને વોટર પાર્ક ને આમાં શું થાય દર્પણ આપણા બે ઘડીક રિસોર્ટ ને ઘડીક વોટર પાર્ક ને તો તો કામ થઈ ગયું ભાઈ.
એક જગ્યા નક્કી કરો અહીંયા આયેલા છે.
જાંબુ ને પાઉંભાજી ને ડુંગળી ને કામ થઈ ગયું ને પ્રતિક?
આપણું ભાવતું હોય, મજા આવી.
હે ભાવતું. જો આવી ગયા બધા બેહી ગયા ફટાફટ હો. ભૂખા થયા, ખાવામાં ધ્યાન છે જો.
ચમચી લઈ લઈએ.
ઓહો આમાં જાડા થઈ જાય, ધ્યાન રાખવું પડે. હે હે હાલ તાર નથી ખાવું? હે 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 હાલો ભાઈ હાલો, પેટ પૂજા કરી લે. કા સાહેબ જાંબુ દેખાય હવે રેવાતું નથી.
એ દુર્વા જોઈ લે, જો તો જમી લીધું? હા, જાંબુ ખાધું?
જાંબુ ખાધું, જાંબુ
જાંબુ ક્યાં? જાંબુ ક્યાં? જાંબુ એ જાંબુ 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 એ જાંબુ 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 કેવી જોવે જો, એનું ફોનમાં જ ધ્યાન હે હો.
જાંબુ. ફોન તો બહુ ગમે છે.
ને આ કેવો રમે છે જો, હા વાતો કરે જો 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 જો. હાલો ભાઈ, આટલા અમારા ડૈરો જમીન બેસી ગયા છે. હવે બધી લેડીઝ ડિપાર્ટમેન્ટ બાયુને બાકી છે ને અમે બેઠા છીએ. એ દુર્વા દુર્વા એ દુર્વા ક્યાંય આવતો નથી. અહીંયા આવ, હાલ લે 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 લે. હા મામા અહીંયા, મામા અહીંયા, હાલ હાલ હાલ. બોલો ક્યાં? લે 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 લે, જોઈ લે જો તો મમ્મીને મેલતો નથી રેઢો હાવ. જો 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 છે ને. અરે અરે તોફાની. હે ગોગા ઈ ઈ શું આવે? હે હાલો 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 હાલો, કારમાં શું ખાવા જાવું? ગોગો. અરે રે ગોગો તારો. હે જ્યુસ, તાર જ્યુસ પીવું ગોગો ખાવો? ગોગો. હા હાલો.
મામાને કહી દે જા ભાઈ જા, કહી દે ભાઈ.
હે તો ગોગો નહીં ખવડાવું? ગોગો ગોગો ખાવો ને? હાલો.
કોણ દુર્વા?
કેવો?
હે દુર્વા, હવે આવ્યા બગીચામાં. આ જો, આ જો, આ તોડી નાખવાની છે. આ જો, જોઈ લે, આમ જો, જો કેવી ચડીને બેઠી જો. હે લે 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 લે, પડતા નહીં હો તમે.
ગયો ગયો જો ગયો, જોઈ લે. એ આવી એક આવી. હાલો એ એ એ એ બીજી આવી. હજી ઓલી ક્યાં ગઈ? જો ઈ તો અહીંયા હલવાઈ ગઈ. આમ જો તો, આજો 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 હલવાઈ ગઈ. આમ જો દૂરવા જો અહીંયા. આવ આવ, અહીં બેહી જા. હે નીકળી ગઈ. આ જોઈ લે, આ જો જોજે આને લાગે નહીં. એ આવ્યો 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 ગયો જે ને બાકી ઓલી જો વાહ હલવાઈ બે અહીંયા આવતી રે.
ન્યા લાગશે. જો આ આ કોઈનો વારો જ નથી આવવા દેતો. જો આ એટલે જ મારે આડું રહેવું પડે. ઓલી જો એક વાં પડી, એ આવ્યો. ધીમે હો, નકર જાવ હું હરવા આમ. આ બસ હાલ આવતી રે, હાલ. હા ઊભો હું, હાલ આવતી રે, પકડી લઈશ. હાલ પકડ, અહીંયા હાલ પકડી લઈશ, હાલ આવતી રે. એ એ એ આઠ, તું તો આમ જ જવાની સીધી. એ આ બે અહીંયા હિંચકા ખાય. માહી ક્યાં? માહી ક્યાં હે? લે હાલે, આ અહીંયા હિંચકા ખાવાનો હોય, ન્યા ક્યાં ચડી હો? એ ઓલાને લાગી જાય માં. એ ન્યાથી ક્યાં ઉતરસ તું? હે એ રેવા દે, હરી કરતો નહીં. આ આમાં ઢીંગલી જો. એ એ, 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 એને તો મજા આવે આમ જોઈ લે જો તો. એ આ જો જો આમ જો આમ જો ઓલી જો, આ વાંદરા જેવું કરે. આ જો તો આ આ જો આ આ વાય આ વાંદરા જેવું કરે આ. હા હા આ જોઈ લે જો તો. હાલો ભાઈ હાલો ભાગો. જો આ જો જોઈ લે સાહેબ બોલિંગ કરવા આવી ગયા હે. એ ગયો. વાહ જયભાઈ વાહ, જયભાઈ ફિલ્ડિંગ પકડી લીધો. હાલો હે લે ક્યાં ગયા? મેં તો કીધું ગઈ આમ હું હરવી. લ્યો જો અહીંયા બોલોમાં ક્રિકેટ હાલે છે મેચ. જો હમણાં જો આવા દે આવા દે. હાલો સાહેબ કરો ચાલુ. એ ઉભો રે. એ એ આઠ જોઈ લ્યો ફિલ્ડર વધી ગયા આમાં. આ મેદાન નાનું પડે છે સાહેબ. હા એ એ આય આય વારા ફરતી વારા. આટલો બધો વજન કાં લાગે પગમાં? લે હાલે આમાં અહીંયા ચોટી ગઈ. એ આજ ગયો બગીચો ગયો સાહેબ. આજ કાલ મીટિંગ થવાની. હે ઓલી જો આ જો આ જો આ પચાસ ટકા તો આવી ગયા. મને પારસો ભેગા થઈને આ બ્લોક બંધ થઈ જાય.
ઓહો હો.
આ તો ભાઈ ગાડી લોડ થઈ ગઈ. આમ જોઈ લે, આમ જો તો જોઈ લે જોઈ લે. એ આ જો આ જો આમ જોઈ લે આમ જો. હાલો પૂરું, બસ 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 પૂરું. જોઈ લે. અરે આમ જો છક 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 ગાડી અમારી જાય છે. જોઈ લે આમ જો. હા પેપ્સી પેપ્સી ખવડાવું. હાલો તમને ઉપર પેપ્સી ખવડાવું. હાલો તમને રાઉન્ડ મરાવી જાવ. જો રાઉન્ડ મરાવો. હાલો ને તમને. હા તો ઓલી જો ઓલી એ ઉંદેડી હાલે હાલો, જોઈ લે, આમ જોતો આમ જોતો, એ કહી દે તો. ઓય કાનો ખારો થઈ ગયો. એ ભાઈગો ભાઈગો, લે હાલે. હવે બાકી રહી ગયું દડો લઈને આવ્યા. હા
તમારે આ ગાડલું હે, ગાડલું.
હા,
એમાં દીવો હે, દીવો દીવો હે તમારી પાસે?
ના ગાડલામાં થોડી દીવો હોય.
ગાડલામાં દીવો કદાચ કેમ કે તમે બ્લોગ શરૂઆત તમે હે ને તમે આ ચેનલ ખોલ્યું એટલે તમે આરતી જ કોઈને નથી કરી.
એ અહીં લે લે લે, જોયું? કાંઈ વાંધો નહીં, પોપટ કરસ ને.
મને મને જોક્સ કોને કીધો હે કહી દઉં?
હા, કોણે કીધો? ઓહો જો ખુરશીઓ કાઢ્યા કાઢી અહીં આટલી તો હે, આ ક્યાં ને કાઢીને જાવી? જોઈ લે. ના ના, ખાઈ લે ખાઈ લે, એકલા એકલા જાંબુ ખાઈ છે. જો મેં પેલા ખાઈ લીધું. હવે જો ભાઈ જી લે હાલે જો, હવે જી બાકી રહ્યા ની બધા જમવા બેઠા છે. જો હજી લેડીઝ ને બાકી છે, બાઈઓએ લગભગ જમી લીધું. બાકી ધીમે ધીમે જમી જમી જાવ મંડે. જો અહીંયા બધા હજી બચ્ચા પાર્ટી હજી અંતાક્ષરી રમે છે. જો જો હાલો ભાઈ, આપણી સ્કોર્પિયોની જગ્યા થઈ ગઈ છે ચેન્જ. જો વાં રાખ્યો તો ત્યાંથી અહીંયા લઈ લીધો, જગ્યા થઈને. જો અહીંયા ખાલી છે, અહીંયા ખાલી છે, પણ આ ટર્ન લેવામાં છે ને જો આ ગાડી નડે એટલે આપણે રાખી દીધો અહીંયા. ને વાગ્યા કેટલા? જો અગિયાર ને ઓગણચાલીસ થઈ છે. રાત્રે પોણા બાર થવા આવ્યા છે ને હવે આપણે જઈએ ઘરે. આપણે મેહુલભાઈની આજે જમણવાર હતો, મસ્ત બધા આખા ફેમિલી ભેગું થયું હતું, જમણવાર હતો, જોરદાર મજા આવી ગઈ ભાઈ. પાઉંભાજી ને જાંબુ ને આ હા લગભગ પાંચ હાથ તો જાંબુ મેં ખાઈ લીધા, મજા આવી ગઈ. પછી હું દર્પણ વહી ગયા હતા હાલવા બગીચે રાઉન્ડ મારવા, ને હવે જઈ ઘરે ઉપર. જો બાકી બધા ઘરે પહોંચી ગયા, હું હવે એક બાકી હું. હા, શું રાયડું નાખે છે? ઓળખતો નથી મને? જોઈ લે આમ તો જો, સારી પાઉંભાજી ખાધી લાગે તમે તો. હે પાઉંભાજી ને જાંબુ ને જોઈ લે. આ હુંગી લે હુંગી લે, બહુ મોટું થઈ ગયું હે. એની આ સુગંધ આવતી હશે. હું તો નથી હજી કર્યું નતું ને કાંઈ. એરિક ને અમે અહીંયા બાંધીને ગયા હતા ભાઈ બિસાડાના. હાલો હવે હાલો એરિક, હુઈ જાવ હુઈ જાવ. હે જોઈ લે આમ જો, હજી હું છે પછી એનું બધું પત છે. જો બાંધીને રાખવું પડે રાતના આમ, નકર અહીંયા હૂતો હોય કે વાં હૂતો હોય કે વાં હૂતો હોય, નક્કી જ ન હોય. મજા આવી ગઈ ને? હાલો હવે હાલો, કેટલા વાગ્યા? પોણા બાર થયા? ના ભાઈ હજી બેતાલીસ થઈ, ત્રણ મિનિટમાં હેઠે તો અહીંયા પોગી ગયો. બોલો હવે આપણા વ્લોગનો કરી એન્ડ ભાઈ, થાકી ગયા છીએ અને બાકી ખાઈ લીધું છે ફૂલ. હું તો આ હું દર્પણ હાલવા વહી ગયા હતા, ત્રણ ચાર કિલોમીટર તો હાલ્યા ક્યારના, નકર મેં કીધું આ ભાઈ પછી રાતના વરી થોડા થોડી થાય એના કરતા મસ્ત હાલી આવ્યા. ને હવે બધા આવી ગયા ઘરે. મેહુલભાઈ બધું ખુરચી બુરચી હંકેલીને બધું પોગાડી દીધું.
હવે આપણે સુઈ જાય, મસ્ત આરામ કરશી. હેરિકભાઈ ની કહી દે, હાલે સુઈ જાય. હાલો હાલો, ટાટા કહી દે બધાને. હાલો, લે લે લે, એને તો જો જો રસ જ નથી, જોઈ લે. હાલો ભાઈ, હાલો, મળીએ હવે પાછા બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.